નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સરકારે એક મોટો નિર્ણય કરતા સ્કૂલી શિક્ષણમાંથી હવે નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરી છે. ધોરણ 5 અને 8માં વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે. નાપાસ થયેલા વિદ્યાર્થીઓને 2 મહિનાની અંદર ફરીથી કસોટી આપવાની તક મળશે, પરંતુ જો તેઓ ફરીથી નિષ્ફળ જશે તો તેમને પ્રમોશન આપવામાં આવશે નહીં. આ નીતિ વર્ષ 2010માં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 હેઠળ લાગુ કરવામાં આવી હતી. આ પોલિસી લાગુ કરાયા બાદ માત્ર તેની પ્રશંસા જ નહીં, પરંતુ આકરી ટીકાનો પણ સામનો કરવો પડ્યો હતો. ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જો ધોરણ 8 સુધીના બાળકોને બિનશરતી રીતે પ્રમોટ કરવામાં આવશે તો ઉચ્ચ શિક્ષણનું ધોરણ સ્તર ઘણું નીચું આવશે. રાજસ્થાનના કોટપુતલીના કિરાતપુરામાં 700 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી 3 વર્ષની ચેતના થોડીવારમાં બહાર આવી શકે છે. એનડીઆરએફ દ્વારા ચલાવાઈ રહેલા ઓપરેશનની મદદથી બાળકીને બહાર કાઢવાના પ્રયાસ ચાલુ છે. કિરાતપુરા વિસ્તારમાં ચેતના નામની 3 વર્ષની બાળકી સોમવારે 23 ડિસેમ્બર રમતા રમતા 700 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. બાળકી 18 કલાકથી 150 ફૂટની ઊંડાઈએ ફસાયેલી છે. કિરાતપુરા વિસ્તારના બડિયાલી કી ઢાણીમાં સોમવારે બપોરે લગભગ 1:50 કલાકે આ દુર્ઘટના સર્જાઈ હતી. સોમવારે મોડી રાત્રિ સુધી બાળકને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પ્રયાસ નિષ્ફળ રહ્યા હતા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સોમવારે તેમના સરકારી નિવાસસ્થાને જાપાનના એક પ્રતિનિધિમંડળને મળ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જાપાની ભાષા બોલતા જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાપાની ભાષા બોલતા જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. રાજ્ય સરકારના એક નિવેદન અનુસાર મુખ્યમંત્રીએ જાપાનના યામાનાશી પ્રાંતના ગવર્નર કોટારો નાગાસાકી સાથેના પ્રતિનિધિમંડળનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ભારત અને જાપાન વચ્ચેના સંબંધો સદીઓથી મૈત્રીપૂર્ણ રહ્યા છે. એમઓયુ પર હસ્તાક્ષર કર્યા પછી જ્યારે સીએમ યોગીએ પ્રતિનિધિમંડળની સામે તેમના વિચારો રજૂ કર્યા, ત્યારે તેઓ પહેલી 2 મિનિટ જાપાનીઝ બોલ્યા, જેને સાંભળીને ગવર્નર કોટારો નાગાસાકી પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ પછી તેમણે સીએમ યોગીના શબ્દોને પણ શુભેચ્છા પાઠવી હતી. આ દરમિયાન સીએમ યોગીએ વિદેશી મહેમાનોને બુદ્ધ રાઈસ બુદ્ધ ધર્મચક્ર પ્રતિમા ભેટ કરી અને ઉત્તર પ્રદેશમાં ભગવાન ગૌતમ બુદ્ધ સાથે સંકળાયેલા સ્થાનો જેવા કે સારનાથ, કુશીનગર, સાકીસા, શ્રાવસ્તી, કુશીનગર અને કપિલવસ્તુ વિશે માહિતી આપી. દિલ્હી પોલીસે મંગળવારે ખોટા આઈડી અને દસ્તાવેજો બનાવનાર 11 લોકોની ધરપકડ કરી છે, જેમાંથી 5 સભ્યો બાંગ્લાદેશી છે. આ લોકો બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે નકલી આધાર કાર્ડ, મતદાર આઈડી અને અન્ય ડોક્યુમેન્ટ બનાવતા હતા. આ ખોટા આઈડી અને દસ્તાવેજો દ્વારા બાંગ્લાદેશીઓ દિલ્હીમાં રહેતા હતા. ડીસીપી દક્ષિણ અંકિત ચૌહાણે જણાવ્યું કે પાંચ બાંગ્લાદેશી અને છ અન્ય લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી મોટી સંખ્યામાં ખોટા ડોક્યુમેન્ટ મળી આવ્યા છે, જેમાં આધાર કાર્ડ, વોટર આઈડી અને પાસપોર્ટ સામેલ છે. વેબસાઇટ ઓપરેટર રજત મિશ્રા અને અન્ય લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે, જેણે નકલી આધાર કાર્ડનો ઉપયોગ કરીને મતદાર કાર્ડ બનાવ્યું હતું. શહેરમાં અત્યાર સુધીમાં 1000થી વધુ ગેરકાયદે બાંગ્લાદેશીઓની ઓળખ થઈ છે.